વાત કરીએ તો દેશના પૂર્વ ભાગમાં લો પ્રેશર સાથે cyclonic circulation, upper air cyclonic circulation, trough line અને મોન્સૂન ટ્રફ સક્રિય થયું છે. એક સાથે ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થતા રાજ્યમાં મેઘરાજા ધડબડાટી બોલાવશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં 3 દિવસ અત્યંત ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. અત્યંત ભારે વરસાદની આગાહીને લઈ દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે 3 નંબરનું સિગ્નલ પણ લગાવવામાં આવ્યું. તો 5 દિવસ દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આજે દક્ષિણ ગુજરાતના નવસારી, ડાંગ, વલસાડની સાથે સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદની શક્યતાને પગલે રેડ એલર્ટ આપવામાં આવ્યું. તો અમરેલી, બોટાદ, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી અને છોટાઉદેપુરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, જૂનાગઢ, સુરેન્દ્રનગરની સાથે મધ્ય ગુજરાતના વડોદરા, આણંદ, પંચમહાલ, મહીસાગર અને ખેડામાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ તરફ અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ગાજવીજ સાથે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું. ઉત્તર ગુજરાતના અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠામાં વરસાદનું યલો એલર્ટ છે. સંઘ પ્રદેશ દીવમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.